સુરત મહાનગરપાલિકા પંદર દિવસ પહેલાં જ સેન્ટ્રલ ઝોનના બધા જ કોર્પોરેટરો સુરત મહાનગરપાલિકાના મેયર સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેયર કમિશનર ઉચ્ચ અધિકારીઓની સાથે એક મિટિંગ કરી હતી એ વિસ્તારમાં ખૂબ જ દબાણો છે તેને દૂર કરવા સ્થાનિક કોર્પોરેટરની માંગણી હતી ત્યારે જ અમે પંદર દિવસ પહેલાં જ ઝોનલ ઓફિસરે જોનલ ચીફને ઇન્સ્ટ્રક્શન આપ્યું હતું કે આ વિસ્તારમાં જે જે દબાણ છે આવનાર સમયમાં દૂર કરવામાં આવે તેના ભાગરૂપે આજથી આ મોમેન્ટને ચાલુ કરવામાં આવી છે એક તાત્કાલિક એક્શન લેવામાં આવી છે તાત્કાલિક એક્શન લેવામાં નથી આવી ચાર ઝોનની અમે મિટિંગ કરી હતી વિવિધ ઝોનમાં પણ ગયા વ્યક્તિ કામ શરૂ થઈ ગયું છે સેન્ટ્રલ જને તેનું કામ આજથી શરૂ કર્યું છે આવા ઘણા બધા જે કે દબાણ કરતા હોય તો મહાનગરપાલિકા કઈ રીતે આવનાર સમયમાં તમામ ઝોનમાં જે પણ ગેરકાયદેસર દબાણ હશે તેને દૂર કરવાનું એક્શન પ્લાન સાથે મુહિમ છેડી છે